વાપીમાં છાતીના દુખાવાની ફરિયાદ લઈને આવેલા દર્દીનું અચાનક જ હૃદય બંધ પડી ગયા બાદ તબીબે તેના હૃદયને ફરી ધબકતું કર્યું છે. આ કમાલ વાપીમાં આવેલ શ્રેયસ મેડિકલ સંચાલિત એમ એન મહેતા હોસ્પિટલ શ્રી જનસેવા મંડળના તબીબે કરી બતાવતા હાલ દર્દીના પરિવારજનોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણના મોટી દમણમાં રહેતા પાસઠ વર્ષીય છીબુભાઈ ધોડીના પરિવારમાં હાલ ખુશીનું મોજું ફરી વળ્યું છે, કેમ કે આ પાસઠ વર્ષના વડીલનું હૃદય બંધ પડી ગયા બાદ જનસેવા હોસ્પિટલના તબીબે પાંત્રીસ મિનિટમાં છ વખત ડીસી શોક આપી હૃદયને ફરી ધબકતું કરી દીધું છે. વડીલ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને સારી સ્થિતિમાં છે. આ સમગ્ર કિસ્સા અંગે જનસેવા હોસ્પિટલના તબીબ હિમાંશુ પટેલ સાથે વાત કરતા જણાવ્યું હતું કે દસમી સપ્ટેમ્બરના દમણથી પાંત્રીસ વર્ષના દર્દીને છાતીમાં દુખાવો પડતા સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જેને તપાસતા જણાવ્યું હતું કે તેમને હાર્ટ એટેકની અસર હતી, એટલે તાત્કાલિક ઇમરજન્સી વોર્ડમાં ખસેડી સારવાર શરૂ કરી હતી. જે દરમિયાન અચાનક તેમનું હૃદય બંધ પડી જતા તેને સીપીઆર આપી હૃદયને ફરી ધબકતું કર્યું હતું, પરંતુ ધબકારા ખૂબ જ અનિયમિત હતા, જેને રેગ્યુલર કરવા ડીસી શોક આપવામાં આવ્યો હતો. દર્દીને વેન્ટિલેટર પર લઈ લગાતાર પાંત્રીસ મિનિટમાં છ વખત ડીસી શોક આપ્યા બાદ તેના હૃદયના ધબકારા નોર્મલ થયા હતા. દર્દી શરૂઆતમાં અડતાળીસ કલાક સુધી વેન્ટિલેટર પર રહ્યા હતા, જે બાદ ભાનમાં આવ્યા હતા. હાલ તેમની સ્થિતિ ખૂબ જ સારી છે.
મારું નામ ડૉક્ટર હિમાંશુ પટેલ છે અને હું એમડી આઈડીસીસીએમ એટલે ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ છું, ઇન્ટેન્સિવિસ્ટ છું. એકચ્યુઅલી હું દસ તારીખે અહીંયા જ મારી ઓપીડીમાં જ બેઠો હતો અને એક દર્દી આવેલા હતા. એ દર્દી અમારા સ્ટાફના રિલેટિવ જ થાય અને ઉંમરવાળા દાદા શિબુભાઈ કરીને, સિક્સટી ફાઈવ યરની અરાઉન્ડ એજ હશે એમની. છાતીમાં દુખાવો થયો અને એ લોકો લઈને આવ્યા અહીંયા અને ઇમરજન્સીમાં, અમારી ઇમરજન્સી બાજુમાં જ છે, તો ત્યાં અમારા સ્ટાફે જોયું અને ઇસીજીમાં જોયું તો એમને હાર્ટ એટેકની અસર લાગતી હતી. અહીંયા હું એક બે મિનિટમાં હું જોવા માટે ગયો એટલામાં હું જોઉં એટલે વારમાં તો એમનું હૃદય ઓલમોસ્ટ બંધ જ થઈ ગયું. બંધ થઈ ગયું એટલે અમે તો કોઈ તરત જ સીપીઆર ચાલુ કર્યો. સીપીઆર એટલે કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન ચાલુ કર્યો અને એમને જે જરૂરી દવાઓ છે ને એ બધું ચાલુ કરી દીધું અને એ દરમિયાન એમનું હૃદય થોડી મિનિટોમાં પાછું ચાલુ થઈ ગયું. ચાલુ થઈ ગયું પણ એ ધબકારા અનિયમિત હતા, એટલે અનિયમિતતાને આપણે રેગ્યુલર કરવા માટે શોક આપવો પડે છે અને આપણે મેડિકલ સાયન્સની ભાષામાં ડિફિબ્રિલેશન કહીએ. તો ડિફિબ્રિલેટ કર્યા અને પાછું એમને અમે લોકો વેન્ટિલેટર પર મૂક્યા ઇન્ટ્યુબેટ કરીને, કારણ કે એ પેશન્ટ અનકોન્શિયસ થઈ ગયું હતું એ વખતે. એવી રીતે એમને સીપીઆર આપી આપીને લગભગ અમે પાંત્રીસ મિનિટ સુધી સીપીઆર આપ્યો અને એ દરમિયાન છ એક વખત એમના ધબકારા અનિયમિત થતાં એમને અમારે છ એક વાર શોક આપવો પડ્યો. અંતે પેશન્ટ સ્ટેબિલાઇઝ થયું અને એમને અમે આઈસીયુમાં શિફ્ટ કર્યા. આઈસીયુમાં શિફ્ટ કર્યા પછી એમને લગભગ અડતાલીસ કલાક જેવા વેન્ટિલેટર પર રાખ્યા પછી, બેભાન જ રહ્યા પછી એ ભાનમાં આવ્યા. ભાનમાં આવીને પછી એમને ધીમે ધીમે અમે લગભગ પાંચમા દિવસે વેન્ટિલેટર પરથી હટાવ્યા. વેન્ટિલેટર પરથી હટાવીને પછી દર્દી અત્યારે તો રૂમમાં છે અને સ્ટેબલ છે અને ધીમે ધીમે ઇમ્પ્રુવમેન્ટ આવી રહ્યું છે. પેશન્ટ ખાસું સ્ટેબલ છે અને અમે લોકો હવે ફર્ધર એમની એન્જિયોગ્રાફીનો પ્લાન કરીએ છીએ. એમના રિપોર્ટ્સ થોડા નોર્મલ થાય પછી એમની એન્જિયોગ્રાફીનો પ્લાન છે. અહીંયા કેથલેબની એવી બધી ફેસિલિટી અમારી પાસે અવેલેબલ છે, અને એના થ્રુ અમે અમારા કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર પ્રણવ ઓઝા છે, એમના સાથે એન્જિયોગ્રાફીનો પ્લાન કરીએ છીએ. કેસ ઘણા હોય છે આવા. દાખલા તરીકે ઘણા આપણે જોતા હોઈએ કે આજે ચેસ્ટ પેઇન, હાર્ટ એટેકમાં કેટલા બધા લોકોને આપણે સડન ડેથવાળા આપણે વિડીયોઝ બી આવતા હોય કે પેલું કંઈ ગરબા ગાતા ગાતા હવે એક્સપાયર થઈ કે ચાલતા ચાલતા કોઈને એટેક આવે, આવા ઘણા કેસ હોય. પણ ઇન હોસ્પિટલ અરેસ્ટ કહેવાય અને ઇન હોસ્પિટલ એટલે કે દર્દી હોસ્પિટલમાં આવ્યા પછી એનું હૃદય બંધ થયું વિધિન ફ્યુ મિનિટ્સ, એટલે કે અમારી વિટનેસ અરેસ્ટ, એટલે અમારી સામે અરેસ્ટ થયો, એટલે એ દરમિયાન દર્દીના સર્વાઈવલના ચાન્સીસ વધી જાય છે. ઘણીવાર શું થાય કે દર્દી બહારથી જ હાર્ટ બંધ થઈને આવે તો એમાં ચાન્સીસ ઘટે, પણ આવા કેસમાં પેશન્ટને બ્રેનને જે બ્રેનનું સર્ક્યુલેશન હોય તરત જ આપણે એસ્ટાબ્લિશ કરીએ તો દર્દીના બચવાના ચાન્સ વધી શકે છે અને જો એનું હાર્ટ પાછું નોર્મલ થઈ જાય તો. એટલે આ એક છે. આવા ઘણા કેસ અમે મેનેજ કરીએ છીએ, પણ આ કેસમાં કેવું કે ખાસી મિનિટ સુધી અમે ટ્રાય કર્યા પછી એમને રિવાઈવ થાય, એટલે that was a special case અમારા માટે.
મારું નામ છે ધોળી નિકિતા અને મારું રહેવાનું છે નામદા ચંડોર અને મારું નાનાનું ઘર છે મોટી દમણ. પહેલાં તો અચાનક જ ઘરે ફોન, મીન્સ કે નાનાને ચેસ્ટ પેઇન થયું હશે એટલે તરત જ માસીનો મારા પર કોલ આવ્યો કે નાનાને આવું થયું છે, તો મેં કીધું કે અહીંયા જનસેવા હોસ્પિટલમાં લઈ જાઓ એમ. પછી મેં તરત જ હિમાંશુ સરને કોલ કરીને કીધું કે સર, મારા નાનાને સિવિયર ચેસ્ટ પેઇન થાય છે, તો આવતા છે હોસ્પિટલ એમ. તો સરે કીધું સારું એમ. પછી એ નાનાનું બી આવવાનું થયું અને મારું બી આવવાનું થયું, એટલે નાનાની સ્થિતિ બહુ જ ગંભીર હતી એમ. જોઈને એવું જ લાગતું હતું કે નાના હવે એમ કે કન્ડિશન બહુ જ ખરાબ છે, એટલે એમ અપેક્ષા નહીં હતી કે કદાચ સારું થશે એમ. પણ સરે બહુ જ ટ્રાય કરી અને અડધા જ કલાકમાં સરે એકદમ સીપીઆર આપીને અને ડીસી શોક આપીને તરત જ કન્ડિશન થોડી એમ ઇમ્પ્રૂવ જેવી આવી ગઈ. અને હિમાંશુ સરે બહુ જ બહુ જ એટલે બહુ જ ટ્રાય કરી, એટલે પછી એમ પછી કે તરત જ અને પેશન્ટને સર ચાર કલાક સુધી ઇમરજન્સીમાં રાખ્યું કે જ્યાં સુધી એમ એકદમ કન્ડિશન પાછી સારી નહીં થઈ ત્યાં ત્યાં સુધી સર અહીંયા જ હતા અવેલેબલ. પછી તરત જ આઈસીયુમાં શિફ્ટ કર્યા, પછી બે દિવસ પછી ઇમ્પ્રૂવ આવ્યું અને અત્યારે થોડું ઘણું સારું છે.